તો હાલો મિત્રો, કેમ છો બધા? મજામાં? તો કે મજામાં જ છો. આજે છે પિયુષનો બર્થડે,
ये तो लेटेस्ट न्यूज है।
એટલે અમને પિયુષભાઈ લઈ જાય છે પાર્ટી કરવા.
नहीं, मैं नहीं मानता।
કાયલા
હા હો, પાર્ટી શું ખાવું?
હવે ના જઈને વિચારશું અમે હું ખાવાના છીએ અને હું નહીં. તો અત્યારે તો જઈશું હોટલમાં, જે સારું હશે એ ખાઈશું અને વિશ્વાસભાઈ જમવા જાય છે હવે. તો હવે અમે બધા અહીંથી ઘરેથી નીકળવી છીએ, તો તમે પણ હાલો. તો હવે અમે નીકળવી છીએ, તો તમે બન્યા રહેજો. તો ફાઇનલી મિત્ર, આપણે વી આવ્યા છીએ હોટલમાં જમવા. તમારે જમવું હોય તો વી આવો.
भाई मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
અને
આમ આમ જમવા હાલો કે અમે તો ટબુડી
હજી ખાલી ભૂંગળા આવ્યા છે, તો આપણે છોકરાને દઈ દેવી. તો હજી તો બધું બાકી છે.
अरे अरे वाह, लेकिन ऐसा कैसे हो सकता है?
પછી બતાવી, બન્યા રહેજો અમારા વિડીયામાં.
મિત્રો, આપણે થાળીમાં જમવાનું આવી ગયું છે, હવે જમી લેવી. તમે પણ હાલો બધા જમવા.
शाबाश बेटा, बहुत बढ़िया।
ખાવામાં જે લેવું લઈ લે. મારે કઈ
તો જો અમારી આ ફેવરિટ હોટલ છે, અહીંયા બહુ મજા આવે એવું જમવાનું છે. કા લખો લક્ષ?
એને નકરા ભાત જ ખાધા કે.
હા, હવે અમારે લખુભાઈએ ભાત ખાધા અને અહીંયા જમી લીધું છે અને બહુ મજા આવી જમવાની. તો તમે ક્યારેક જમવા આવજો. અને હવે આપણે જઈશું ખરીદી કરવા.
માવા બનાવી નાખું કે હજી કઈ?
મિત્રો, આપણે ફાઇનલી બાબરાથી વી આવ્યા છીએ અને સાડીઓ બહુ જોઈ પણ ગમી નહીં. પિયર હાટું નકર એક સાડી લેવી હતી, આપણને કાંઈ ધ્યાનમાં આવી નહીં એટલે આપણે કાંઈ લીધી નથી. પણ થોડીક એમનામ ખરીદી અટર પટર સટર લીધું છે.
तू समझा? हाँ। नहीं, तू समझा नहीं।
તો કાંઈ વાંધો નહીં, બિના રહેજો. તો આપણે હવે જવી કારખાને અને ફટાફટ હીરા ઘવા માંડવી. હીરા સાડા અગિયાર વાગ્યાના મૂકી અને વૈયા ગયા હતા અને ત્રણ વાગ્યા ઠેઠ પાછા આવ્યા છે. તો બિના રહેજો વીડિયામાં અને આપણે જવી કારખાને. લખુભાઈને શું કરે છે એ આપણે જોવી. વિશ્વાસભાઈ જો ગુબારું સગાવે છે કા વિશ્વાસભાઈ? હે લ્યો, ફોડી હોય ત્યાં નાખ્યું. તો પિયુષને લઈ દીધું હતું પણ પિયુષે છે ને ફોડી નાખ્યું. તો કાંઈ વાંધો નહીં, હવે આપણે જવી ઘંટીએ. તો ઘંટીએ જઈને મળવી કેટલા હીરા આવ્યા છે હું નહીં. ને જો લખુભાઈ પણ ધોયડા આવે છે દેડકાની જેમ. અને આ બેને આ છે ને બાબરાથી એટલી ખરીદી કરીને, કા કેટલી ખરીદી કરી?
એટલી બધી.
नहीं, मैं नहीं मानता।
તો મિત્ર છે ને અહીંયા જ આપણો બ્લોગ પૂરો થાય છે. તો આ મારો બ્લોગ થોડોક બધાય કરતા અલગ પ્રકારનો બન્યો છે. તો આ બ્લોગ કેવો તમને લાગે છે કોમેન્ટ કરીને જરીક જણાવજો
भाई मजा आया।
અને લાઈક, શેર ને નવા જ હોય તો સબસ્ક્રાઈબર કરી લેજો અને કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં.
ये कोई तरीका है भीख मांगने का?
તો હવે મળીશું નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધાને બાય બાય.